જોહાર, જય આદિવાસી. આદિવાસી વિસ્તારમાં માટી ચોરવાનો એક નવો ખેલ ચાલી રહ્યો છે. એ કઈ રીતે? તો કોઈ પણ સરકારી યોજના નામે ગમે ત્યાં ખોદકામ કરવા લાગવાનું અને ખોદકામમાં જે માટી કે પછી રેતી નીકળે તો એને ગામની બહાર વેચી દેવાનું. મોટે ભાગે જ્યારે ગામમાં કોઈ યોજના હોય અને તેમાં માટી ખનન કરવાનું હોય, ખોદકામ કરવાનું હોય, તો એમાં સૌથી પહેલો અધિકાર જે છે તે ગામના લોકોનો હોય છે અને ગામની બહાર એ માટી લઈ પણ નથી જઈ શકાતી. પરંતુ ગામના લોકો અજાણ હોય છે અને કાં તો પછી તેઓ વિરોધ નથી કરતા, એના કારણે આવા જે માટી ખનન કરનારા લોકો છે તેઓ બેફામ બની જાય છે અને તેઓ શું કરે છે તો તેઓ આ જે માટી હોય છે તે માટી બારોબાર ગામની બહાર વેચી દેતા હોય છે. અને જ્યારે કોઈ જાગૃત નાગરિક દ્વારા એનો વિરોધ કરવામાં આવે તો એવું કહી દેવામાં આવે છે કે આ સરકારી યોજનાનું કામ ચાલી રહ્યું છે અને એના માટે ખોદકામ કરી રહ્યા છે. ખોદકામ કરવાનો વાંધો નથી અને સરકારી યોજના હોય તો એનો પણ વાંધો નથી, પરંતુ સરકારી યોજના નામે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે અને આ જે માટી છે તે બહાર વેચવામાં આવી રહી છે. એટલે કે આ જે ભૂમાફિયાઓ છે, માટી ખનન કરનારા લોકો છે, તેઓ આ રીતે આદિવાસી વિસ્તારની જે પંચાયતો છે, પંચાયતોના આદિવાસી વિસ્તારના લોકોને ચૂનો ચોપડી રહ્યા છે, જે સમજવા જેવી વાત છે. હાલમાં સોનગઢ તાલુકાના ઉમરદા ગામનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં સુજલામ સુફલામ યોજનાના નામે નદીના પટમાંથી રેતી કાઢવામાં આવી રહી છે અને આ રેતી ક્યાં લઈ જવામાં આવી રહી છે? આ રેતી સોનગઢ લઈ જવામાં આવી રહી છે. બોરપાડા ગામના જાગૃત નાગરિક અમારા મિત્ર અજય ગામિત દ્વારા જ્યારે જે માટી ખનન કરનારા હતા એમને પૂછવામાં આવ્યું તો એમણે કહ્યું કે સુજલામ સુફલામ યોજનાનું કામ ચાલી રહ્યું છે અને એમણે પૂછ્યું કે આ રેતી ક્યાં લઈ જાઓ છો, તો તેમણે કહ્યું કે આ રેતી સોનગઢ લઈ જઈ રહ્યા છે. કામ ઉમરદામાં ચાલી રહ્યું હતું તો રેતી બહાર લઈ જઈ શકાય નહીં, પરંતુ હવે પંચાયત પણ અજાણ છે કે પછી જે પ્રશાસન છે તે પણ આ લોકોને સાથ સહકાર આપી રહ્યો છે, તે પણ વિચારવા જેવી બાબત છે. કારણ કે જ્યારે એમના દ્વારા પ્રશાસનને જાણ કરવામાં આવી તો ભૂસ્તર વિભાગ દ્વારા વાલના જે અધિકારીઓ હતા તેઓ આવ્યા અને એમણે એવું કહ્યું કે આ જે વિડીયો છે અને ફોટા છે એના આધારે અમે કોઈ એક્શન ન લઈ શકીએ. જો અહીં ગાડી ભરેલી હોત અને તમે અટકાવી હોત તો અમે તાત્કાલિક ધોરણે પગલાં ભરી શકતે, પરંતુ ફોટા અને વિડીયોના આધારે પગલાં ન ભરી શકીએ. ભૂસ્તર વિભાગવાળાએ આગળ એવું કહ્યું કે હવે બીજી વાર કામગીરી થાય તો તમે ગાડી અટકાવી દેજો અને અમને ફોન કરજો, અમે આવી જઈશું અને પગલાં ભરીશું. હવે અહીં પ્રશ્ન એવું ઉઠે છે કે શું વિડીયો અને ફોટાના આધારે ધરપકડ ન કરી શકાય, અટકાયત ન કરી શકાય કે પછી જે લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, જે લોકો માટી ચોરી રહ્યા છે એમના વિરુદ્ધ કાર્યવાહી ન કરી શકાય?
કારણ કે ભૂસ્તર વિભાગના જે અધિકારીઓ છે એટલા મૂર્ખા તો નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક એ અધિકારીઓ દ્વારા પણ આ જે ચોરો છે ચોરોને છાવરવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક એમને સાથ સહકાર આપવામાં આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. અને સૌ કોઈ જાણે છે કે જ્યારે આવી કોઈ ઘટના બને છે, જ્યારે ભૂસ્તર વિભાગવાળાને જાણ કરીએ છીએ ત્યારે ભૂસ્તર વિભાગવાળા કેટલા સમય આવી પહોંચે છે એ પણ તમામને ખબર છે. એટલે ક્યાંક ને ક્યાંક પ્રશાસન દ્વારા પણ આવા જે માટી ચોરો છે તેઓને સાવરવામાં આવી રહ્યા છે અને જે આદિવાસી વિસ્તારનું જે ખનિજ છે એ ખનિજ લૂંટવા માટે ઉઘાડી છૂટ આપી દેવામાં આવી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ પણ શંકાના ઘેરામાં છે. એટલે હવે જોવાનું રહ્યું કે અધિકારીઓ આ બાબતે કોઈ પગલાં ભરશે કે પછી આદિવાસી વિસ્તારમાંથી જે આવી સુજલામ સુફલામ યોજનાઓના નામે આદિવાસી વિસ્તારની માટી અને રેતી જે ચોરાઈ રહી છે એ ચોરાવા જ દેવામાં આવશે. આ બાબતે તમામ ગ્રામજનોએ જાગૃત થવાની જરૂર છે કે તમારા ગામની માટી, તમારા ગામનું ખનિજ ક્યાં ચોરાઈ રહ્યું છે. કારણ કે આ લોકોને એવું છે કે જે સરકારી યોજના હોય છે, સરકારી યોજનાના નામે ભ્રષ્ટાચાર કરતા રહો, ચોરી કરતા રહો, કારણ કે સરકારી યોજનાનું નામ લેશું તો કોઈ પણ ગ્રામજનો વિરોધ કરવાના નથી. એટલે આ ખરેખર તમામ લોકોએ વિચારવાની જરૂર છે અને આવા જે માટી ચોરો છે, ભૂમાફિયાઓ છે, એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરાવવા માટે લડત લડવાની જરૂર છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.